સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને કેમ છો બધાય? મજામાં ને? અટાણે વાગ્યા સાડા સાત. આ છે ને બધા એને ઉઠવા મોડું થઈ ગયું. હું એ ઉઠીને થોડીક વાર લાગી આખરી, કાયમ ઉઠીને મિત્રો લાગી પડી. ને નીતિને જા આખરી થોડીક વાર લાગી ઉઠ્યો, એને એક ભીં દોઈ ને ધીરુભાઈને ભીં દોવા ગયો. ને અમારા બાનું જો બાર બંધ છે, સા પાણી પીતા હે. અમારા બાપુ આગળ આવ્યા પૂજા કરીને હજી આગળ ને ફૂલગર હજી તો ભીહું દોવે. આજ બધાયને મોડું થઈ ગયું. એક ભીંસ છે હજી દોવાની, નકર તો અટાણે ભીહું દોવાઈ જાય ને દૂધે પૂગી જાય ધીરુભાઈ ને. જો આ ભાવનગર વાળી છે ને, એને નીતિ નથી આખરી દોઈ અને ગયો. જો ફૂલગર દોવે ભીંસને.
આજ મોડું થઈ ગયા, બધી ભેંસ દોવા. આ છેલ્લી ભેંસ હે, દવાઈ ગઈ.
ગાયને તો છે ને એક ટાણું કરી નાખી, ગાયને તો નથી દોવાની, ગાયને હાજી એક જ ટાણું દોઈ. હાલો આને બીબડી મૂકી દઉં એટલે એ ખાતી થાય. વાહિંદા તો હજી મોડા થાય. તો પેલા તો ફરિયાને એવું વાર લઈ તો ફૂલગર ભીહું દોઈ લે. એક સેલી સેલી છે ભીં દોવાની, ભીં દોઈને પછી દૂધ મૂકી આવે તો ફરિયા વાર લઉં. ફરિયા વરાઈ જાય ને તો પછી વાહિંદા નાખી, કારણ કે હજી ફરિયા વારવાના ને બધું બાકી છે હજી. ને કિસ્સો હજી તો હોતી.
જય માતાજી, મહાદેવ હર બધાયને. તો મારે આજ જાવું આરસેટીએ. મેં જ્યાંથી ટ્રેનિંગ લીધી હતી ને હંસાની, ત્યાં મારે જાવું. અમારા સાહેબનો કાલે ફોન આવ્યો હતો, એ કે તારે ને તેજલને બેને આવવાનું છે, તે હું તેજી બે જઈએ. પીએમ મોદી સાહેબનું લાઈવ આવવાનું છે કે અમારે બધાને સાંભળવા જવાનું છે. જો મારી બેનપણી શીતલનો ફોન આવ્યો કે કઈ નીકળો, પણ તેજી હજી તૈયાર નથી થતી, મારે કામ શીતલને જવાબ દેવો. તો હાલો મિત્રો, હવે હું તેજીને ફોન કરી લઉં ને પૂછી લઉં કે હવે કઈ નીકળીને કઈ જવાનું છે ને. હાલો આવજો બધે.
રામ રામ નો સીતારામ ડાયરા ને બધાને. તો આપણે નવરા થઈ ગયા, આ બધું કામકાજ થઈ ગયું. હવે પાણી વારવાનું છે, થોડોક વાઢિયું બાકી છે, એ માગડી ચાલુ કરવી મોટર. પછી આ ઘઉં વારું ફરકાવવું, થોડું ફરકાવી નાખીએ ઘઉં વારું, પછી એમાં વાવવાની છે ગુંદરી પ્રોગ્રામ. તો એ કામ છે કે આપણે આ તો ખુરશી માથે દેવલી બે હાડ્યા મને એ કાંઈ બે તો હારા લાગે કે નકર તો બધા કે વાહ વાહિદામાં બધા આવો હોય કે તો મિત્ર
કામ કરતા કરતા હોય ને દી આખો એમ
મિત્ર થાક, આ તો ખુરશી માથે બેઠો તો નવીરો લાગે હાવ. નવીરો તો નવીરો તો મન સમજતો મારા ખુરશી માથે બેઠો એટાણે હોય.
કઈ નવરા નથી.
કામ દુનિયાનો છે કે ડુકાઈ એમ નથી કે ઢોરને મકાઈ વાટી નાખવા જ આવી હજી.
મકાઈ તો નીચે જાહે વાઢી આવી.
આ તો એ વાઢિયા છે, હું પાણીમાં વાઢિયામાં જરીક વાર તો વારી આપું. તો દેવલી તો ઢેગલો પડ્યો, દેવલી હજી નથી છૂટક્યા સામ આજ.
ના રે ના, કિશોર જાય પોરબંદર.
હા, તો સામ તારે ઉટકવા પડી હવે એ પોરબંદર નીકળી જાય ખીસું આગળ. લુગડા ધોઈ બા ધોઈ નાખે લાગે બાઈ આ ઢગલો હરો હર હવાર કરી બાઈ પણ લુગડા ને હા મારે બાઈ જાજા ધોઈ નાખે લુગડા. હા, આખી દોરી ભરે એમને ફરો હોય બાને. ઓ એમ છે કા હું તો કે બાએ ધોયા કા તો આપણા લુગડા છે.
હાલો તો બની ગયું બટેટાનું ને ટમેટાનું શાક બની ગયું, તો મસ્ત બની ગયું. અને બનાવ્યું સુલે સુલે છે ને શાક થાય મીઠું.
ક્યાંક બહુ જોરદાર
મારી પાસે ઉતામાં રહ્યો એટલે પછી હું કુકરમાં નાખી દઉં. નીતિન કે માં તમે સુલે બનાવો તો, પણ ઉતામાં રહ્યો એટલે પછી કુકરમાં નાખી દઈ, થઈ જાય સીટી બે ત્રણ. ને મરચા વઘાર્યા. હાલો બધા બપોરા કરવા, ત્રણ જણા છે ને ત્રણ રોટલા બનાવવાના. હવારે બનાવ્યા હતા પરોઠા.
વાડીએ રોટલા જ રબડિયા સલાડ.
તાવડી તાવડી રોટલા.
કાબડિયા જ હોય ને ખેરમાં હોય છે. આ મારે એક રોટલાનો લોટ છે ને ખેરમાં છે ને આમાંથી બે બનાવે.
આ નારાયણ લાવજી રે
હવે એ બિચારા બધા ગેસ માથે બનાવતા હોય ને એટલે સડે નહીં મોટો રોટલો, ને આપણે ત્યાં ચૂલો હોય ને એટલે ઘાયે ઘા રોટલા.
કાંઈ કા તાવડી રોટલું બની જાય.
એટલે કહું તાપ જો ને કેવો ભરે બર્તનની તાણ નંબરે આપણે ત્યાં તો બિચારાનું બર્તન ન હોય.
એક રોટલા માન ખાવા બધી બોલે. હા, કાંઈ હોય ગેસમાં લોર પડે.
હાલો બધા બપોરા કરવા ફૂલ કરે નેવરા થઈ ગયા.
આ બપોરા કરી લઈએ.
હા, એને એકાદો ક્યારો હતો તો એ પણ પીવરાવી દીધો, પી ગયા ને.
હા, જાય વળી ખૂણામાં પાણી.
હવે છે ને ઘઉં વાળું એ બધું થોડું હરગાવાનું છે ને એમાં થોડીક છે ને જવાર વાવવાની. અમારે કાલે ખેતનો ફોન આવ્યો હતો તો એમ કીધું કે થોડીક જવાર વાવી દઈ કે ને બીજું કઈ નથી વાવવું ને. અમે કીધું કે ના, અમારે બીજું કઈ નથી વાવવું, જવાર વાવી દઈએ. એટલે અમારે ઢોરની હાલે ને એને હાલે. ઓલી જવાર વાવીમાં તો કઈ વૈરું નથી, એ તો ક્યાંક ક્યાંક વાઢવા જાય તો કોક જગ્યા ભારી થાય, એમાં પૂરો નથી વરે એમને ભારી ઘડીકમાં થતી નથી.
એ તો પૂરો એને ફરે બરોબર છે, કોરી કરીને ફરે.
ધીરુભાઈ ત્યાં ક્યારો લીધો ને એ હજી તો ઘણા દી હાલી છે ને અમારે મકાઈ છે એમાં પાછું પાણી જડી ગયું એટલે એ થઈ જાય.
હાલો તો બપોરા
હાલો બધા છે ને બપોરા કરવા. હવે હવે બપોરા કરીશું ને તો એ તમને નહીં ભરે કે અટાણે હું તમને કહી દઉં કે હાલો બધા બપોરા કરવા જો શાક અહીં પડ્યું, મરચાં અહીં છે, રોટલા અહીં છે, ચાય લેવા જવાની છે. હાલો બધા બપોરા કરવા. હાલો મિત્રો, બપોરા કરી લીધા. બપોરા કરીને અમારે ઘઉં વાળું ખેતર છે ને એને હરગાવાનું ચાલુ કરી દીધું. કોઈ કોથરિયું છે, કોઈ હણિયા છે, કોઈ બાકરની દિવાળી છે, એમ થોડું થોડું હરગાવાનું ચાલુ કરી દીધું. અડધું હરગાવી લીધું, અડધું હવે હરગાવાનું બાકી છે. ને આમાંય ધ્યાન રાખવું પડે, જો કોઈ પાડોશીના મગોટા છે, કોઈની વાડું છે, આ એક ઠેકાણે દિવાળી મૂકી એટલે ઘાએ ઘા ઉપાડી લે, એટલે થોડું થોડું હરગાવાનું. અડધું હરગી ગયું, હવે અડધું હરગાવાનું બાકી છે. જો હવે બધીમાં મૂકી દીધી દિવાહરી, અડધું હરગી ગયું એટલે ઉપાધિ નથી કઈ. જો મિત્રો તમે જોઈ શકો છો, ઊભા તો નથી હોતા લાગે હાઈ પણ. તમારે ફૂલગર છે ને એ ફાઈવ ક્રિકેટ વાળા છે કા, એને એ નડી લઈ અને પોર્યા વાડીમાં હરગ્યું ને એક ઠેકાણે વા લીમડા હે ન્યા. એટલે વાતે કીધું કે હાલો ઘાયે ઘા તો હા પાટી મૂકી હો, પણ
ફાયર બ્રિગેડ છે.
છે ને બીએ બહુ હરગાવામાં, બીજો કઈ વાંધો નથી. જો મિત્રો તમે જોઈ શકતા હે, જો આ લીમડા હે ને ન્યા હે નડી લઈને હો પોર્યા એક ધારા.
મિત્ર, તો કમ્પ્લીટ થઈ ગયું આપણે હરગાવી તાક બોકરા કરી દીધું મારા હરગાવ્યું પણ.
આમ જો.
બહુ વાઈફ લાગ્યું હરગાવ્યું ને તાક હાવ. મને ઓલી ફાર હોય તો એક આંબા છે, પછી આંબા પતી જાય, પછી આમ હેઠો છે ઓલો હેઠો ઉપડી જાય તો પછી મરી રહે ને એમને એ ઠરે તો નહીં, કોકના ખેતરમાં જાય તો એ બધું સાફ થઈ ગયું, રેડી હાવ.
થોડી થોડી એ બધે હરગી ગયું.
મોટર ચાલુ હતી ને તે વાંધો ના આવ્યો, કામ થઈ ગયું મારા. પાણી ઉડાડ્યા રાખ્યું એટલે વાંધો ના આવ્યો. ચકલી આવી હવે ત્રણમાં આવી રોગી જાત જાતની છે, સાયો છે ને બે હવા આવી બધી આરામ ને એ બધી બહુ.